નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું જે NPSની અંદર જે આપણું કપાત હતી, જે 10%ની સામે 10%, 12%ની સામે 12% અને 14%ની સામે 14%નું જે સરકારે આપણી 14%ની માંગણી હતી એની સામે આ રીતનો વિકલ્પ આપેલો હતો. તો અમુકે આ વિકલ્પ કર્મચારીઓએ પસંદ પણ કર્યો, પરંતુ જે માંગણી હતી એ 10ની સામે 14%ની આ પરિપત્ર દ્વારા મંજૂર કરી દેવામાં આવી છે. તો આપણે એના વિશે આ વિડીયોની અંદર વાત કરીશું. તો નવી વર્ધિત પેન્શન યોજના અંતર્ગત જે ફાળો છે એમાં ફેરફાર કર્યો છે. 29 ફેબ્રુઆરી 2024ના રોજ એનો પરિપત્ર થઈ ચૂક્યો છે. એમાં મેં વાત કરી એમ 10%ની સામે 10, 12ની સામે 12 અને 14ની સામે 14 એવો વિકલ્પ આપ્યો હતો. અગાઉ આપણે એક વિડીયો બનાવેલો, એમાં એનો ખુલાસો કર્યો હતો કે કેન્દ્ર સરકાર 10ની સામે 14 આપે છે તો રાજ્ય સરકાર પણ એ રીતે જ આપે, પણ એની સામે રાજ્ય સરકારે આ પદ્ધતિ અપનાવી હતી. પરંતુ આ પરિપત્ર દ્વારા ફરીથી એમણે સુધારો કર્યો છે અને કેન્દ્રની જેમ જ કર્મચારીઓ 10% કપાત કરાવશે પોતાની જે બેઝિક વત્તા મોંઘવારી, જે NPSની કપાત છે એ એ રીતે થાય છે કે આપણો જે બેઝિક પગાર છે એના આધારે જે મોંઘવારી ભથ્થું ચાલતું હોય એ બંનેનો સરવાળો એના 10% આપણા પગારમાંથી સીધા કપાઈને NPS એકાઉન્ટમાં જમા થાય છે. તમારામાં મેસેજ પણ આવતા હોય છે. તો એ આપણું PPA account હોય અને ત્યાર પછી પ્રાણ નંબરને એ બધું આવે, એની અંદર આ કપાત આપણી શરૂ થતી હોય છે. એટલે કે હવે પછી આપણે આ ખાતામાંથી 10%ની કપાત થશે અને એની સામે સરકારની જે રકમ જમા થાય છે એ 14% પ્રમાણે જમા થશે. એટલે આ કોને કોને લાગુ પડશે એની પણ અહીંયા આગળ વાત કરી છે. તો એની અંદર 1/4/2005 કે ત્યારબાદ નિયમિત નિમણૂક પામેલ રાજ્ય સરકાર, પંચાયત, ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓના કર્મચારીઓ, એટલે કે ગ્રાન્ટેડ શાળાઓ જે છે, કોલેજો છે, તમામ ગ્રાન્ટેડ આવી જાય એની અંદર. અધિકારીઓ કે જેઓને કાયમી પેન્શન ખાતા નંબર PPAN નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડની કચેરી ગાંધીનગર નોડલ ઓફિસ દ્વારા ફાળવવામાં આવ્યા છે, એ તમામને આ જોગવાઈનો લાભ મળવાપાત્ર થશે. એટલે હવેથી એ આપણો જે પગાર છે એની અંદરથી 10ની સામે 14, એટલે કે માર્ચ 2024નો જે પગાર આપણને મળશે, કર્મચારીઓને મળશે, એપ્રિલની અંદર જે જમા થતો હોય છે એની અંદર કપાત તો 10% જ થશે, પરંતુ એની સામે 14% સરકારમાંથી જમા કરવામાં આવશે. એટલે જે મિત્રોએ 14%ની કપાત કરાવેલી હતી એ લોકોએ ફરીથી 10 ઉપર આવી જવું પડશે. જેમણે 12ની કપાત કરાવેલી છે એમણે ફરીથી 10 ઉપર આવી જવું પડશે પૈસાની અંદર કે જે કંઈ પગાર બિલનું જે કંઈ બનાવવાની પદ્ધતિ છે તમામની અંદર. એટલે આ રીતે આની અંદર સુધારો અને કર્મચારીઓ માટે એક સારા સમાચાર કહેવાય. એ પ્રમાણે જે કંઈ પરિપત્રો થયા છે એના એક એક પરિપત્ર આપણે વિડીયોઝ બનાવતા હોઈએ છીએ અને અન્ય કોઈ પ્રશ્નો હોય કમેન્ટ બોક્સની અંદર આવતા હોય છે એના આધારે પણ આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો જે કંઈ આ બાબતે પણ પ્રશ્ન હોય તમે કમેન્ટમાં લખી શકો છો અને અન્ય કોઈ બાબત હોય તો પણ લખી શકો, જેથી આપણે એના ઉપર વીડિયો બનાવવાનો પ્રયત્ન કરીશું. Thank you very much. આજનો વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ.